રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે હાલો, આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ આપણે. હા, કઈ રીતનો હે બધો. હા, તો લખાભાઈ જો મોટા ભાઈ જે ટ્રેક્ટર લીધું આઈસર નવે નવું, હા, એનું આજ મુહૂર્ત છે. હા, વાછરા દાદા લઈ જવાનું છે. હા, તો ઓલરેડી કઈ આપણે આવી ગયા હતા રબારિકા. જો બાપભાઈ તેડવા આવ્યા હતા. હા, એને જવાના છે સવડા આખો બાપભાઈને. તો હાલો તેડીને આગળ એને જવાનું છે ન્યુ હોલેન્ડમાં 39 10માં ભાઈ. હા, સવડામાં બાકાજીકી બોલાવવાની હે ભાઈ. હા, તો ન્યૂ હોલેન્ડમાં બાપભાઈ સડી ગયા છે. હા, બાકાજીકી બોલાવવાની છે. હા, સીધું ટ્રેક્ટર છે એટલે એને ગેર બેર ફાવવાનું થોડુંક. ટ્રેક્ટર બદલે એટલે હથરોટી બદલે. હા, માણા નાખીએ એની વેરી. તો હાલો મીંડા બાકાજી કી બોલાવવા. તો ખેમભાઈનો આજ પેલો દિવસ છે. હા, તો મંડે હાલો સવડા બાકાજી કી બોલાવવા બીજું હું. હા, રોટાવેટરમાં જવાના છે વાણિયાભાઈ, મહેશભાઈના પપ્પા. આમાં જવાના છે રાણાભાઈ. અને હાલો આપણે નીકળીએ ગામમાં. હા, તો ઓલરેડી ગયા છે, આપણે પૂગી ગયા હતા વાસરા દાદા મંદિરે. હાકર વેસવાની હતી જે ટ્રેક્ટર લઈ. હા, કારુભાઈ નો ભાઈ બધા આવી ગયા. કર્યા આખર ખાજે. હા, તો ઓલરેડી ગઈ જો મોટાના હાથમાં આવી ગયું હવે ટ્રેક્ટર. હા, નકલો ઉતરી ગયો હેઠો ને આવી ગયો મોટાના હાથમાં જો. હા, બાકાજી કે બોલાવે એને કારુભાઈ ભાઈ. હા હા, તો ઓલરેડી કઈ જો ખેમભાઈ હાકે સવડામાં. હા, ન્યૂ હોલેન્ડ બાકાજી કે બોલાવતા જાય ભાઈ. હા, એમાં કઈ ઘટે જ નહીં જુઓ. આ ઓલેન્ડ આવ્યું તે પછી થોડોક ટાઈમ ફૂકણીમાં, પછી એક ધારું સવડામાં જ આવેલું. હા, ફૂકણીની સિઝન હતી તો બધું ફૂકણીમાં, બાકી સવડામાં જ બાકાજી કી બોલાવી ભાઈ જુઓ. હા, મોજા. મહેશભાઈ આવી ગયા હા દૂધ દઈ. હા, તો ઓલરેડી ગઈ છે. આ બાજુ જો આવી ગયા છે રાણાભાઈ. હા, એ જાય છે રા પાકવા. હા, આપણા વાળું ટ્રેક્ટર લઈ અને ખેમભાઈને હાંકવાના હે સવડા. તો હાલો મંડે બાકાજી કે બોલાવવા. હા, તો ઓલરેડી ગઈ જો ઉપડી ગયા મહેશના પપ્પા રોટાવેટરમાં. હા, બાકાજી કે બોલાવ નાખે ભાઈ. હાલો રોટાવેટરમાં એક ધારા ઈ હાલે હમણાં. હા. અને હજી ચાર આવી ગયા, એનો સ્ટોક આપણે ઉપલબ્ધ છે ભાઈ. હા.
હા, તો મહેશભાઈ ત્યાં જો હાલતું હતું રોટાવેટર. હા, ભીમસીવાળામાં. અને આ બાજુ હાલતા હતા સવડા આપણે રાજુભાઈ. હા, આપણે જવાનું છે મેવાસા. અચ્છા, એમ રેવા દે. તો હાલો, આપણે ભેગા અહીં ચાર પાટિયા, ચાર પાટિયાથી સીધું મેવાસા.
હરતી આપદા જુગ સત્યની તું જોગણી, અને કોઈ દિન ડરતી નથી. એ પરગટ સતા તું માત પીઠળ, ભેર ક્યું કરતી નથી રે મારી, ભેર ક્યું કરતી નથી. એ રીતિ દે સિદ્ધિ દે યશ નવનિધિ દે, અલવંશ માવરી દે બાક બાની. એ હૃદય મેં જ્ઞાન દે, ચિત્તમાં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. તો દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, અને આશા સંપૂર્ણ કર દાસ દાની. એ સજન સો હિત દે, કુટુંબ દો પ્રીત દે, સંગમાં જીત દે મા ભવાની. એ વાલા હતા તારા બધા, પણ હિત તારું શું કરું? એક દાખલો તો બતાવ, તારું હારું કર્યું, એક દાખલો તો બતાવ. પણ જ્યાં સુધી મોહ છે, આસક્તિ છે ને, તે ભગવાનના એક કોઈ શબ્દ અસર થતા નથી. આજે ભગવાન પ્રયત્ન કરે છે, અર્જુન, છ વ્યક્તિ છે ને એ આતાઈ કહેવાય છે. અગ્નિ દત્ત વિષ દત્ત નાર સત્ર પણ લખાણા.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા હતા મેવા હે. અને જો દેવાભાઈ ન્યા આ બધું કામકાજ ચાલુ છે વાંચવાનું.
માનવ પણ વંશાઈ,
આ દેવાભાઈ છોકરાનું નામ છે.
પીડાના દોઈતર પણ વંશાઈ, ગામ ગોદારી પણ વંશાઈ, હવે મૂળ પરિવાર પણ
અમે નાસ્તાના અહીંયા આવ્યા હતા પાણી પીવા. કાં નાસ્તા આમ જો તો હું આપણે આવ્યા હતા પાણી પીવા.
નરેન્દ્ર પણ નિરેખા પણ પિડારિયાના ડાયબેનના જન્મેલ વિરતના વંશાઈ.
હા, જો. આપણે પાણી પીવા આવ્યા હતા.
હવે ભીમસી પરિવાર પણ વંશાઈ, યસુર પણ વંશાઈ, જીવો પણ વંશાઈ, પર્વત પણ વંશાઈ, કાનો પણ વંશાઈ, મસરી પણ વંશાઈ.
તો હાલો, બધો ડાયરો નામ વાંચે છે.
નારાયણ પણ
બારોટ અને બધા સાંભળે છે ડાયરો.
વંશાઈ, જીવી પણ વંશાઈ.
હા, તો ઓલરેડી ગાઈસ પાછા આપણે રિટર્ન થઈ ગયા હતા તડકા ધૂમના ઉનાળાના. ઓહો. હાલો, પાછા નીકળીએ ઘર તરફ હવે. હા, વાનાવડના પાટીએ ભેગા આપણે હવે નીકળીએ ઘરે આપણે.
હા, તો ઓલરેડી કહે છે આપણે આવી ગયા હતા હવે ગામમાં સાંજે. આ બળિયાવદરા પરિવાર તરફથી હતું બધું આપણે દાયરો. આ જમણવાર મંદિરનું ભર્યું અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને મંદિરમાં નિર્માણ હતું બધું. તો હાલો, જો બિપિનભાઈ છોકરા રમાડે છે. હા, તો સારું, હાલો આપણે પણ પૂગી ગયા સાંજે જમણવારમાં. તો સમાજે બધો દાયરો ભેગો થયો હે. તો ઓલરેડી કઈ જો છોકરા રમે છે, બાકાજી કી બોલાવે. હા, એક હારે કેટલા સડી ગયા. હવે આ પૂરું થવાનું છે ભાઈ. આ રેવા ના દે ભાઈ પરજા. જુઓ, આ એક તો ભાંગી નાખ્યું છે ઓલરેડી કમ્પ્લીટ પહેલાથી. હા. હવે એક આ હાજુ છે એ ભાંગવાની તૈયારી છે, ભાંગવાના છે, રેવા દેવાના છે નહીં. આ ગામની પ્રજા હસવાય નહીં. ગયો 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 ગયો. હા, તો ઓલરેડી ગાઈસ હાજે આપણે આવી ગયા હતા કાનગોપી જોવા. જો આ કાનગોપીની રમઝટ જામી ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં. બાકા જીકી હો ભાઈ. હા, જો આ બધા દાયરો આવી ગયો હે જોવા. હા, મોજ. હા, આવશે આવશે. લીલાભાઈ જોવા બધા.
હા, પકડ્યા હા.
હા. હા. તે આગળ હું તને વીડિયો મોકલું છું. હાવ હે ને ભાંગી ગઈ એમાં.